હરિપુરા પાટિયા પાસે શેરડી ભરેલા ટ્રેક્ટરનું ટ્રેલર પલટી જતા એક શ્રમજીવીનું ઘટના સ્થળે મોત નીપજ્યું. સુરત વડોદરા રોડ ઉપર હરિપુરા પાટિયા છત્રાલા જંકશન પાસે મંગળવારે રાત્રિના સાડા અગિયાર વાગ્યાના સુમારે શેરડી ભરીને જતું tractor number M H ઓગણચાલીસ એફ ચોત્રીસ ઓગણસાઠ પંચર થતાં ઊભું હતું, ત્યારે ત્રણ જેટલા મજૂરો ટ્રેલરને જેક લગાવી પંચર બનાવવા માટે ટાયર ખોલી રહ્યા હતા. દરમિયાન ટ્રેલર પલટી ખાઈ જતા શેરડીના ભાડા શ્રમજીવી ઉપર પડતા ઘટના સ્થળે એક મજૂરનું કમકમાટી ભર્યું મોત નીપજ્યું હતું. આ ઘટના જોતા આસપાસના લોકો દોડી આવ્યા હતા અને એકસો આઠને ફોન કરતા આવી પહોંચી હતી અને આ ઘટનાને પગલે ટ્રાફિક જામના દ્રશ્યો સર્જાયા હતા. ટ્રાફિક જામના દ્રશ્યો સર્જાતા ત્રણેક કિલોમીટર જેટલી લાંબી લાઈનો લાગતા પોલીસ સ્ટાફ ઘટના સ્થળે દોડી આવી ટ્રાફિક પાલન હળવું કરી આગળની કાર્યવાહી હાથ ધરી છે. અત્રે ઉલ્લેખનીય છે કે શેરડી ભરીને જતા ટ્રક અને ટ્રેલરમાં ઓવરલોડ શેરડી ભરી જતા હોય છે અને ટાયરની સ્થિતિ નબળી હોવાને કારણે છ દિવસમાં ટ્રેક્ટર પલટી જતા બે બનાવ બન્યા છે, જેમાં બારડોલીમાં રામપુરા ગામે શેરડી નીચે પલસાણા તાલુકાના કારેલી ગામે રહેતા બે આશાસ્પદ યુવાનોના મોત નીપજ્યા હતા.
ઘટનામાં એવું હતું કે પહેલાં ગન્નાની ટ્રેક્ટર હતો, આનો ટાયર પંચર થઈ ગયો. ત્રણ મજદૂર હતા. ટાયર પંચર જે ભણવા માટે પહેલાં જેક લગાવતા હતા. જેક લગાવવા ગયા તો એક સાઈડમાં લોડ આવી ગયો. લોડ આવવાના કારણે પહેલાં જે લારી હતી આ પલટી મારી ગઈ, માણસ નીચે દબાઈને આની મૃત્યુ થઈ ગઈ.
કેટલા સમય મોરની આ ઘટના થયેલી છે?
હા, કલાક સવા કલાક થઈ ગયો છે. લંબો જામ લાગી ગયો બે ત્રણ મીટરનો, પર પોલીસ પ્રશાસન ત્યાં તરત પહોંચી ગઈ. આનો આપણો પહેલાં એકસો આઠ બી આવી ગઈ છે ઓર મદદ રૂપે બધા ગામના આગેવાન છે એટલા મદદ કરતા છે. અને પહેલાં જે નીચે મૃત્યુ થઈ છે આ માણસને બહાર નીકાળી લીધો.
બીજા કોઈને ઘટનામાં ઈજા થયેલી છે?
ના ના, એવું કોઈ અત્યારે છે નથી. આગળની વસ્તુ કહી નહીં શકી, પણ અત્યારે એક માણસ છે, આના સાથે ભેગા ત્રણ હતા, પર એક માણસ, બે માણસ ઊભા છે, એક માણસ નીચે હતો, નીકાળી લીધો છે.